શ્રાવણ માસના વદ પક્ષની ચોથ બોળ ચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલા શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્યકામથી પરવારી કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એક ટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળ ચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાનું પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાનું પૂજા કરીને તેની બાજરીની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. બોળ ચોથ પછીના દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમનું પારણા. સમગ્ર તહેવારની શરૂઆત બોળ ચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. બોળ ચોથની પૌરાણિક કથા મુજબ મંદિરે દર્શન કરવા જતી વખતે સાસુ વહુને ઘઉંલો ખાંડીને બનાવવાનો આદેશ આપી ગયા. ગાયના વાછરડાનું નામ ઘઉંલો હોવાથી વહુએ એને ખાંડીને એની રસોઈ બનાવી દીધી હતી. માન્યતા આધારે એ સમયે થયેલી ભૂલ હવે ક્યારેય ન થાય તે માટે આ દિવસે શાકભાજી કે કોઈ પણ વસ્તુ સમારવી નહીં અને સમારવાની વસ્તુને હાથ પણ લગાવવો નહીં તે માન્યતા આજ સુધી ચાલી આવે છે. તે ઉપરાંત આજના દિવસે મહિલાઓ ઘઉંના લોટની બનાવેલી કોઈ વાનગી પણ જમતી નથી. પરિણામે મોટાભાગની મહિલાઓ આજના દિવસે મગ અને બાજરીના રોટલા જમવાનું પસંદ કરે છે. ત્યારે ઘણી મહિલાઓ તો માત્ર બાજરીના લોટની ફુલેર ખાઈને પણ વ્રત કરતી હોય છે. ગાયમાં 33 કરોડ દેવનો વાસ હોવાથી અનેક જન્મનો પાપનો નાશ થાય છે. રીત રિવાજ માન્યતાઓને તે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાઓથી ગાયનું પૂજન કરે છે. બોળ ચોથનું વ્રત સાંજ 4 વાગે વાછરડા સાથેનું ઘઉં વર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાની એ પણ રિવાજ છે. ગાયમાં 33 કરોડ દેવનો વાસ હોવાથી અનેક જન્મના પાપનો નાશ થાય છે. રીત રિવાજ, માન્યતા કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલા ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાં સુધી પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી મસ્તક પર તિલક અને રૂમાંથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડી જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે બોળ ચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.